તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો હું અત્યારે આવી ગયો ઘરે અને વાગ્યા હે 8. અને હું અત્યારે આવી ગયો ઘરે અને અમારા ઘરે આજે નકશુભાઈ આવ્યા હે. રોજે રોજ જો કે ધીંગાણા કરવા તો એ આવે જ છે, તો ભાગી જાય.
તે દોડો એમ.
શું ખાસ?
દોડવો.
દોડવો મકાઈ કહેવાય. શું કહેવાય? અને આ લોકોએ જો આજે આવી મકાઈ બકાઈ લીધી છે તો બાફી નાખી છે, જમવાનું બનાવી નાખ્યું છે અને હવે જો એનું કામ કરે છે.
મોકળો કહેવાય.
અહીંયા આવી ગયા અમારા સંજુભાઈ ડોન.
દોડલો દોડલો દોડલો.
બોલો સંજુભાઈ, કેમ છો તમે? સારું છે. અને અહીંયા છે અમારે રુદ્ર અને નકુ.
ખાવા દે.
હાલો ગાઈસ, ખાવા કે
હાલો ખાવા આ રહ્યું.
એ નહીં, આ તારામાંથી દેવાનો ગાઈસને.
ના.
ના નહીં.
ના.
મારો તો નો જ મળે કાના કે મારો નો મળે કે દે.
હે ને કા?
મને બાબુ આપ્યો.
કોને આપ્યો?
બાબુ આપ્યો.
એમ
એનો મને મારે તો
સરસ કહેવાય. લ્યો, તો આજે એક અમારી રીલ આવી ગઈ છે, ફટાફટ જોઈ આવજો તમે. શું બનાવ્યું જમવાનું?
બોલ ના. ભીંડા શાક ને રોટલી.
વિના શાક.
ભીંડા શાક ને રોટલી. તાર ખાવી કા?
ના.
હા, અમારે જો ધીંગાણા વાળા ભાઈ.
ઢોસા.
પણ એવા એવા ગપ્પા વાળના ન હોય, એવા વાળ હોય એકલા એકલા.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
આમ રહ્યો.
શું
તમારા ત્રણેય ભાઈના એક હરખા વાળ હે.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
એ
આમ કર, ચટણી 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 એમ કર.
આમાં મમ્મી મારે આ પેલી કડી
શું પહેરવું
ગયો ત્યાં નહીં.
કડી બેઠી લે.
એ? એમ કે અત્યારથી કડા નહીં પહેરાતા.
તો ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી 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 કરો.
અને આ હોઠે શું કર્યું એ? શેના વાળો ડાકો હોય?
બોલ પે.
બપેમ.
હા, અમારા આના આવા જ ખ્યાલ હોય.
બપેમ.
ભણવા જાસ? પરીક્ષા હે? સારું લ્યો.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
હવે જા ને મફતલાલ. અમારે નકશુભાઈ ને આ રુદાભાઈ બે મફતલાલ હે.
એ મફતલાલ કોણ?
હે
મફતલાલ કોણ તમે?
તું હો કાકા. તો હાલો થોડીક વાર પછી જમવા બેસું અને જમીન પાછા તમને મળીએ, કાંઈક રીલ બિલ શૂટ કરશું નવરા આવીશું તો. અને હા, તમે લોકો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જાઓ, અમારે થોડીક રીચ વધે, બરોબર?
હા. નો વધે.
અને અમારે જો આ નક્ષ રુદ્રભાઈ અમારે
કયો એટલે નો વધે. કયો એટલે નો વધે.
કઈ એટલે ન વધે.
જો ગાઈસ, મને મજા આવે.
જો આમ જો ગઈ હે ને, અમારા રુદ્ર આવા જ ખેલ કરતો હોય, પછી માર ખાય.
પછી ખબર હે ને,
અને અમારા રુદ્રભાઈના ધંધા જવા હોય.
કાયદા ઓલા ઓલા નિશાન પણ સાહેબ
લે રાજભાઈ.
આજે અમારા રુદ્રભાઈનું રાજ ખુલી ગયું, એને નિશાળે સાહેબ મારે હે.
હવે આને
હે?
મારાથી મારું મારે.
સાહેબે માર્યું હે?
આને માર્યો, આને
કેમ માર્યું તું?
મને મારે.
કેમ એમણે કેમ માર્યું તું સાહેબે એને?
તોફાન કરતો તને કોણ મારે?
આને માર્યો તો ગાઈસ, જો મારી આખી સ્ટોરી સાંભળો. જો એકવાર એને સેન્ડવિચ લીધી.
તારી વાત કર પેલા, તને કેમ માર્યું તું?
શું થયું તું નકું હાચું?
પેલા એની વાત સાંભળો, એને સેન્ડવિચ લીધી હતી, હા, તો એ ભાગ લેવા બેઠી લેવા ગયો ત્યાં એને ખીજાયો, મૂકો ગયો ત્યાં રાખો જો આ આમ બે આવી એને બે.
ટીચર હે?
હે નકા, અને તને કેમ માર જઈડો તો?
આ ખોટું બોલે.
ઈ તો છે
એ ગાઈસ ખોટું બોલે કે તને નકુડા? ગાઈસ ખોટું બોલે કે
ખોટું બોલે.
હે નકા, ભૈલાને કેમ માર્યો તો?
ખોટાડો એક નંબરનો.
અય ભૈલાને હું કેમ માર્યો તો?
અડેલી ભાઈ, અડેલી હે,
એ કે શું કર્યું તું ભાઈએ?
અડેલી. આ મને ભાઈ લો કેતો નથી આ.
હે લા,
એ રુદા રુદા
હું હું બોગલો હું.
મોબાઈલ
ઓય ભૈલાએ શું કર્યું તું?
બાય.
સાહેબે કેમ માર્યો તો? એ કે હાલ જલ્દી ગાઈસ ને.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં છો તમે? તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અમારે આ ખોટો, એક નંબરનો ખોટો માણસ હે, કાંઈ કરતો નથી કોઈ દી.
આવડે તમાર કાકા.
તો હાલો હવે જમવા બેસીએ, જમીન થોડીક વાર પછી તમને પાછા મળી.
A few moments later.
તો ગાઈસ અત્યારે જમીન બમીન નવરા થઈ ગયા છે અમે, અને બધે બેઠા બેઠા નિરાંતે ટીવી જોઈ. ટીવીમાં હાલે છે એક વૈષ્ણોદેવીનો બ્લોગ, આ લોકોનો હાલે છે, એટલે અમે બ્લોગ જોઈ. અમે સાંજે જમીન બમીન નવરા હોય ને એટલે કંઈક કંઈક ટીવીમાં જોતા હોય. બ્લોગ અમે ઓછો ઉતારી અને નવી નવી રીલું શૂટ કરવાના આઈડિયા વિચારતા હોય પણ આવતા નથી. તમારી પાસે કોઈ પણ આઈડિયા એવા હોય તો અમને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો, અથવા ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડીમાં મેસેજ કરી દેજો. બધાય કોઈ પણ એવા આઈડિયા હોય એમ કે રીલ બનાવવાના કોમેડી એવા, તો અમને મેસેજ કરી દેજો, અમે એમાં બનાવવાની ટ્રાય કરશું. અને અમારે આ રુદ્રભાઈ જો અહીંયા હૂતો હે, કેમ
તમને બોલો, તમને બોલો, આને બોલો.
ના એ જો અહીંયા બેઠી છે. અમારે તન્વીબેન જોવે મોબાઈલ, અમારા રુદ્રભાઈને બસ આવા જ નખરા હોય. અત્યારે અમે હોવાની તૈયારી કરતા હતા, પણ ત્યાં એક વસ્તુ સાંભળ્યું કે આજનો બ્લોગ કંઈક અલગ રીતે કમ્પ્લીટ કરીએ. તો અમે બતાવવાના એ અમારી સગાઈનો આલ્બમ. તો ચાલો તમને બતાવી દઉં.
રુદા હુઈ જાય.
ગાઈઝ હવે ચાલુ કરીએ અમારી સગાઈનો આલ્બમ. તો તમને બતાવી જો, આ છે 2009ની સાલનો ફોટો. 2009માં અમે આવા લાગતા હતા. જો ગાઈઝ, આ છે મારા દાદા અને આ છે હેતલના દાદા. પણ અત્યારે બંનેમાંથી એકેય છે નહીં,
ભગવાનના કરે વઈ ગયા બે.
બંને ભગવાનના ઘરે વહી ગયા છે. પણ આમાં તમને બતાવી દઉં, તો નેક્સ્ટ ફોટોમાં છે મારા ભાઈજી. આ એના નાનાના ભાઈ છે, પણ એ નાના જ કહેવાય ને. પછી એના નેક્સ્ટ ફોટોમાં છે આ મારા મામા અને આ હેતલના મામા. અને એના નેક્સ્ટ ફોટોમાં પણ આ મારા મામા અને આ હેતલના મામા. તો આ જો અમારા ટાઈમમાં આવી રીતે હતું બધું. અમારી સગાઈ થઈ ને ત્યારે બધા ગોર બોર ખાવાનું ને એવું બધાય આવી રીતે રિવાજ હતો. અને આને તમે ઓળખી જાઓ કોણ છે. આ છે મારો નાનો ભાઈ રવિ. અને આ કોણ છે?
RAVI. નો ઓળખી શકો તમે.
આને તમે ઓળખી નહીં શકો, કેમ કે અત્યારે તો એનાય લગ્ન થઈ ગયા છે. અને આ છે મારો હાળો અને આ હેતલનો ભાઈ.
BHAVESH
શું નામ હે?
BHAVESH.
Bhavesh. Bhavesh છે, ભાવેશ હેતલનો નાનો ભાઈ છે. એનો એક જ ભાઈ છે, પણ બધાયથી નાનો છે એમ. અને આ છે હેતલના મમ્મી, જેને તમે લગભગ તો બધા ઓળખતા જ હશો, અમારા બ્લોગમાં ઘણીવાર આવી ગયા છે. અને આ થોડોક કેમેરાનું એંગલ ફેરવવું જોઈશે, કેમ કે હરખા આવતા નથી વિડીયોમાં. આ જો ચુંદડીને એ બધું વધાવવાની વિધિને બધું હાલે છે.
લાઈટ કરાય એટલે
અને અહીંયા છાલ ઓઢાડવાનું હાલે છે. અને ફાઇનલી ગાઈઝ અહીંયા આવી ગઈ હેતલ, જેને મારા મમ્મી શ્રીફળ દે છે. એટલે અમારામાં એમ કે ચૂંદડી ઓઢાડવાનું અને શ્રીફળ ને એવું બધું એમ, શ્રીફળ વિધિ ને એવું. અત્યારે જો મારા મમ્મી આવા લાગતા હતા અને હેતલ કેવી લાગતી હતી એ તમે જુઓ.
હા, કોણ કોણ આવ્યું હતું? કોણ કોણ નાના હતા? એટલે મારા પપ્પા અને પપ્પા મયંક કાકા નહીં તો હાવ નાના નાના હતા.
શું
રવિ કાકા, હા, એ આ ઓળખો.
એના બધાના સીન આવશે આમાં. આના પણ લગ્ન થઈ ગયા.
ઈ ભાઈ
ત્યારે બહુ જ ખેપાની હતા આ બધા, અને અત્યારે એનાય મેરેજ થઈ ગયા.
આ આના
એનાય શું?
અને અહીંયા પાછી હેતલને જો પગમાં હાકરા બાકરા પહેરાવે એવો સીન આવે છે, એવો ફોટો પાડ્યો. ત્યારે તો હું આવું ફોટાનો જમાનો હતો અમારે. મેં જોકે મારી તો કેસટ ઉતરી હતી હગાઈમાં. આ હે આલ્બમ, આ હે હેતલના ઘરનો આલ્બમ, એટલે એના પપ્પાનો ને એનો આલ્બમ.
દાદા
એ લોકોએ અમને આપી દીધો.
લાગે.
જો અહીંયા છે મારા દાદા, આ છે મારા બા, આ છે હેતલના દાદા અને આ હેતલના બા. અને અહીંયા છે જો ગાઈસ, આ છે મારા પપ્પા, આ છે મારા મમ્મી અને આ છે હેતલના પપ્પા અને આ હેતલના મમ્મી. બરોબર, ચારેય આ મારા પપ્પાની હેતલને ને એને આશીર્વાદ દેવા ઊભા રહી ગયા અને એના પપ્પાની મને આશીર્વાદ દેવા ઊભા રહી ગયા. અને અહીંયા એમ આ એના ભાઈજીની છે, આ બે, આ એના ભાઈજી, આ એના બાબુ, આ મારા ભાઈજીના મારા બાબુ. આમ જો બધા કેવા લાગે. 2009નો આલ્બમ છે એટલે અત્યારે લગભગ 17-18 વર્ષ જેવું તો થઈ ગયું, બરાબર ને? આ હેતલના બીજા ભાઈ.
બંધ વર બંધ થયા.
તો જો આ બે છે મારા હાડા, આ નાનકડો હાડો અને આ છે મારા મોટા સસરાનો છોકરો અને આ હે મારી હાડીયું બે. ત્યારે બધા પણ કેવા લાગતા આમ જોવો ગાઈસ. ત્યારે પણ ફોટો પડાવવા સારું થઈને બધા ઊભા રહી જતા. અને આ આવા ને આવા તમારે જોવા હોય ને બ્લોગ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો. તો એ સમયમાં જો આવું કંઈક હતું બધું, આવી રીતે બધા ફોટા બોટા પડાવતા ઊભા રહી જતા. અને અત્યારે સિમ્પલ ને સોબર હતું એમ, કાંઈ બહુ હાઈફાઈ નહોતું. અને આ છે સંજય, આ છે રવિ અને અહીંયા હું. પહેલો નંબર મારો, બીજો નંબર આનો અને ત્રીજો નંબર આનો. અમે ત્રણ ભાઈ અને આ ત્રણ બેનું છે, પણ એમાં આ બીજા નંબરની છે, આ એન મોટા બેન છે અને આ બીજો નંબર અને ત્રીજો નંબર જો અહીંયા કંઈક હમણાં જ આવી હતી. અને આ છે એ ત્રીજો નંબર છે એની બેન, એ ત્રણ બેનું છે. આ છે એના મામા. અને હવે આલ્બમ તો અહીંયા હમાય એમ હતો નહીં જાજા ફોટા, એટલે હજી ઘણા ફોટા બાકી છે, ખાલી તમને ફોટા બતાવી દઉં. તો જો આમાં બધા છોકરા ઊભા રહી ગયા છે, કેવા પણ બધા છોકરાઓ ફોટા પડાવવા સારું થઈને ઊભા રહી જાય ગાઈસ.
એટલે છોકરા એટલે રવિ કાકા ની બધા હતા ત્યાં એ છોકરા જ લાગતા.
એમ તો છોકરા જ લાગે ને. આમ જો ગાઈસ, અહીંયા એમ જો રાયડું પાડે, શું ખબર શું સારું બોલતી હશે. આમ જો આ ગાઈસ, જો અમારું રિંગ સેરેમનીનો ફોટો. લાઇટ બંધ કરી દઉં એટલે તમને હરખો દેખાય. જો આ છે અમારો રિંગ સેરેમનીનો ફોટો. ત્યારે આવી રીતે રીંગું પહેરાવતા બધાય શરમાતા એવું એમ, કેમ કે ત્યારે અમારા ટાઈમમાં આવું બહુ કાંઈ હતું નહીં અમે. જો ગાઈસ, તે પછીનો નેક્સ્ટ ફોટો છે, આ છે હેતલના ભાભી. અહીંયા મને તો જો કે નીંદર આવતી હોય એવો ફોટો પાડી લીધો, બોલો.
ફાઇનલી ગાઈઝ, અમારા બંનેનો હેપી ફોટો આવી ગયો છે. અહીંયા જુઓ તમે, એ ટાઈમના પણ જમાનો જ કંઈક અલગ હતો. ફાઇનલી છેલ્લો ફોટો વહીધો છે. આમ જોવો, તમને નજીકથી બતાવી દઉં.
અત્યારે સગાઈમાં કોઈ આવા કપડાં પહેરે? આમ જોઈએ, આવા કપડાં પહેરીને આવ્યા હતા. જો જો, આવા કપડાં પહેરીને આવ્યા હતા. અત્યારે કોઈ
અત્યારે જુઓ, અમે આવી રીતે કંઈક તૈયાર થયા હતા
એટલે કે સગાઈમાં એમ થયા હતા અને અત્યારે બધા સૂટ પહેરીને આવે.
સગાઈમાં, અને અત્યારે તો હવે જમાનો જ કંઈક અલગ છે. તો આવો કંઈક હતો અમારી સગાઈનો આલ્બમ અને અમારી સગાઈની કેસેટ હતી. એના હું કંઈક નેક્સ્ટ અલગ જ બ્લોગ બનાવીને મૂકી દઈશ, કેમ કે એમાં આવી જાય કોપીરાઇટ. ડાયરેક્ટ જો કેસેટનો બ્લોગ બનાવીને મૂકીશ ને તો આવી જાય કોપીરાઇટ, એટલે એને રીએડિટિંગ કરીને મારે મૂકવો પડશે. તો 2 દી પછી છે અમારા મેરેજની તારીખ, તો અમારા મેરેજનો વિડીયો એ મેરેજવાળા બ્લોગમાં આવી જશે. તો જેને જોવો હોય તે ફટાફટ સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો આ ચેનલને અને વેઇટ કરો. હવે નેક્સ્ટ લગભગ બ્લોગ આવશે અમારા મેરેજની તારીખનો જ. ત્યાં સુધી હવે થોડોક ટાઈમ મળતો નથી અમને બ્લોગ ઉતારવા માટે. તો હાલો, તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો, આ બ્લોગને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં નવા હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે અમારા નવા નવા વિડીયો જોવા માટે તમને ફટાફટ નોટિફિકેશન મળી જાય. તો ચાલો, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
દોઢ નંબર કે દો.